શું મિત્રો, ચૈતર વસાવા સાચા કે પછી સંજય વસાવા સાચા? આ વિડીયોની અંદર મિત્રો આપણે જણાવવાનું છે. અને જો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો આ વિડીયો પૂરેપૂરો જોજો. અને જો ચૈતર વસાવાને તમે લોકલાડીલા ધારાસભ્ય માનતા હોય, ચૈતર વસાવા શું તેમના આદિવાસી સમાજ માટે એક સાચા નેતા છે? તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો. અને ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરી રહ્યા છે કે શું ચૈતર વસાવા સાચા કે પછી સંજય વસાવા સાચા? તો આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે અને તમારે બતાવવાનું છે, કારણ કે ઘણા બધા લોકો એવું ચાહે છે અને ઘણા બધા લોકોના મનમાં એવો પ્રશ્ન છે કે આ ચૈતર વસાવા સાચા છે કે પછી સંજય વસાવા સાચા છે? તો મિત્રો, ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે જે આ સંજય વસાવા છે એમને મિત્રો ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદમાં એવું લખાવ્યું કે ચૈતર વસાવાએ મને છૂટું ગ્લાસ માર્યો અને આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. ત્યારથી મિત્રો ચૈતર વસાવા જેલમાં પુરાયા છે. આજે એને 2 મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો. તો ઘણા બધા લોકો વિડીયો આપણે બનાવીએ એ વિડીયોની અંદર એવી કોમેન્ટ કરે છે, ચૈતર વસાવા વિશે અમુક લોકો કોમેન્ટ કરે અને અમુક લોકો સંજય વસાવા વિશે કોમેન્ટ કરે. તો આજે આપણે આ વિડીયોની અંદર તમારે એવી કોમેન્ટ કરવાની છે કે ચૈતર વસાવાને શું તમે સપોર્ટ કરો છો, ચૈતર વસાવાને શું તમે સાચા માનો છો? અને જે લોકો સંજય વસાવા સામે કંઈ પણ કહેવા માંગતા હોય એ તમે પણ કોમેન્ટ કરીને બતાવજો. આ વિડીયોની અંદર આપણે કોમેન્ટમાં જાણવાનું છે કોણ સાચું અને કોણ ખોટું. પછી આપણે મિત્રો એક વિડીયો બનાવીશું, એ વિડીયોની અંદર બતાવીશું કે કેટલા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને કેટલા લોકો સંજય વસાવાને સપોર્ટ કરે છે. શું ચૈતર વસાવા સાચા છે કે પછી સંજય વસાવા સાચા છે? બધા લોકો અત્યારે હાલ તો ચૈતર વસાવાને સાચા માને છે, પણ આજે તમે તમારો પાવર બતાવો, કોણ સાચું ને કોણ ખોટું એ તમે બતાવો. ઘણા બધા લોકો તો ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે અને ચૈતર વસાવાને સાચા જ માને છે. તો ચૈતર વસાવા સાચા છે તો ગુજરાત હાઈકોર્ટમાંથી તેમને ન્યાય કેમ નથી મળતો? વારંવાર તેમના જામીન કેમ રદ થઈ રહ્યા છે? તો ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક ખોટા હશે કે શું આ સંજય વસાવા સાચા હશે? પણ ના મિત્રો ના, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાચા, સાચા ને સાચા. તો આજે તમે બતાવો કોણ સાચું ને કોણ ખોટું. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે અને તમે કોમેન્ટ જરૂર કરજો, કારણ કે આ કોમેન્ટ ઉપરથી આજે પાવર દેખાશે ચૈતર વસાવાનો કે સંજય વસાવાનો.